ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે છે અષાઢી બીજ અને અષાઢી બીજ હોય અને રામદેવજી પીરના દર્શન ન કરીએ એવું થોડુંક હાલે? તો આજે આપણે જવાનું છે સતરંગ, રામદેવજી મહારાજના દર્શન કરવા. તો ચાલો. તો હવે ફાઇનલી આપણે સતરંગ પહોંચી ગયા છીએ. તમે જુઓ, ટ્રાફિક જુઓ ખાલી. રસ્તામાં વરસાદ આવી ગયો તો પલળી જતા, પણ હવે તો સુકાઈ ગયા છીએ. હવે એમ કંઈ વાંધો નથી આવ્યો. હાલો, હવે તમને આગળ બતાવું. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહી ગયો. આમ તમે ખાલી ટ્રાફિક જુઓ, વાહન જુઓ, કેટલું બધું વાહન છે. જ્યાં સુધી જોવો ને નકરું વાહન જ દેખાય. હજી તો આ તો કાંઈ નથી, બીજા બધા આગા છે, એ દેખાય છે નહીં તમને. હજી આપણે આમ ઘણું આઘું જવાનું છે, હાલીને જવાનું. ગાડી આપણે એમ મૂકી દીધી છે. પબ્લિક જુઓ તમે, એટલું પબ્લિક છે. માણસો તો જો, રોડમાં હમાતું નથી. ગાડી મૂકી છે, આપણે હાલ્યા જ આવી છે. કિલોમીટર જેવું હાલવું પડશે. જો આ બધા હાલીને જાય છે, ગાડીઓ મેકા દે પોલીસ વાળા આગળ.
ફોન આવે છે આમાં.
માર્કેટ જોવા.
તો આ છે જે સતરંગ મંદિર છે તેની બહાર આવેલો નાનો એવો ડુંગરો. ડુંગર ઉપર તમે પબ્લિક જુઓ કેટલું ચડી ગયું છે, બહુ મસ્ત છે. અહીંયા તમે ખાલી પબ્લિક જુઓ, કેટલું બધું માણસો છે. કીડીયું જેમ ઉભરાણું માણસો દર્શન કરવા ક્યાં ક્યાંથી આવ્યું છે તમે જુઓ તો ખરા. તમે આવ્યા હોય તો પાછા કોમેન્ટ કરીને કહેજો હું આવ્યો તો એમ.
ટ્રાફિક વીંધીને હવે મંદિર દેખાવા માંડ્યું છે. માઇન માઇન મંદિર દેખાવાનું છે. જો, થાકી ગયા હો. 1.5 કિલોમીટર જેવું લગભગ આવેલા છે. હાલો એ સીધા મંદિરે. ફાઇનલી મંદિર પાસે પહોંચી ગયા છીએ. જો, મંદિર દેખાઈ ગયું છે હવે. બોલ, થાકી જાય એમ તો બોલ, થાકી જાય એટલે એમ કા માઇન માઇન મંદિર આવી ગયું કા. આમ મેં મંદિર છે અને દર્શનની લાઈન જોવો તમે, અહીંયા ઠેઠથી દર્શનની લાઈન ચાલુ થાય છે. જો આપણે આવેલા નીલ્યો પીલ્યો ભાઈ રહ્યા, vlog શૂટ કરે છે. કોણ કોણ ઓળખો છો ને કમેન્ટ કરી દેજો. તો આટલું બધું ટ્રાફિક છે દર્શનમાં. તો હાલો હવે શ્રીફળ ને એવું લઈ લઈએ અહીંથી.
આપણે અહીંયા ઠેઠથી દર્શનની લાઈનમાં ઊભા રહ્યા હતા અને પછી ધીમે ધીમે આપણો વારો આવ્યો હતો.
લઈ લીધો. મંદિરની અંદર આવી જાય. કેટલી ઘડી લાઈનમાં ઉભા રહ્યા પછી વારો આવી ગયો છે. તો અહીંયા સત્સંગ હલા હલાય. લઈ લીધો બેન થોડા કલાક. અને તમે જોવો તો ખરા, બ્લેન્કેટ, ટેડી, રમકડા બધું. આ મેળામાં હાડી હોય છે મળવા આવો મેળો તમે કાંઈ નહીં જોયો. કપડા, કટલેરી, આવો મેળો તમને કાંઈ નહીં જોવા મળે. કટલેરી ને કપડા ને બધું મળતું હોય એવું. જો આ બે જો રમકડા ની ખરીદી છે ખેલી. આ ટ્રાફિક વિનતા વિનતા આવી છે રમકડા જોતા જોતા. જો ખાઈ દઈને બધું. આવું તમે કોઈ પાસે નહીં સાંભળ્યું.
છોકરા ખાય, છોકરાના મમ્મી ખાય, છોકરાના પપ્પા ખાય, છોકરાના દાદા ખાય. હાલો બેનું, બાલાજી વાળાની વેફર.
આ ત્રણેય છોકરા જુઓ મેળામાં કેવી મોજ કરી છે.
રખડી રખડીને થાકી ગયા, નાસ્તો કરવા બેસી ગયા છે. હવે ધાર્મિક બહુ ભૂખ લાગી છે, બીજ રહી છે, વેફર ખાવી છે. હવે બૈરાન બેકારો સાંભળો તમે. હા,
હવે તમે બધા મારી પાછળ જુઓ કેવો મેળો જામ્યો છે. જ્યાં જુઓ ત્યાં પબ્લિક પબ્લિક અને બધા મેળો જ કરવા આવ્યા છે. અને આપણે તે પછી પપ્પા તરીકે છોકરાને ઘડીક ખંભે બેહેરો મેળામાં અને મેળામાં આંટો મરાવ્યા. છોકરો જો કેવો ફોર્મમાં આવી ગયો, બે આંગળ ઊંચી કરે મોદી કાકા પડે. પછી છોકરા હાટું રમકડા લઈને આપણે પછી ધીરે ધીરે ઘર તરફ પ્રયાણ કર્યું શરૂ. ઘરે જતા હતા ત્યાં રસ્તામાં બરફ દેખાણું તો મારા હાળો કે મને તરેશ લાગી. પછી બે અમે હાળો બની પાણી પીધું ત્યાં.
તો ફાઇનલી આપણે મિત્રો ઘરે આવી ગયા છીએ સતરંગથી. સતરંગ જોયું, તમને મજા આવી છે. આશા છે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો અને કાંઈ ભૂલચૂક લાગતી હોય તો કમેન્ટ કરીને અમને સલાહ આપજો. અને આવા નવા વધારે વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. બસ, જય માતાજી.